જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છે. તો બસ જો કામકાજ હાલે છે. ભાવિકભાઈ એના બેગ ને બધું મૂકે છે અને હું કરું છું કપડાનું મશીન.
Hello friends.
તો આજે આપણે ધૂસા ને બધું ધોવાનું છે, તો બધું ધોઈ નાખીએ. ને મહેક બેન કરે છે અહીંયા ક્લિનિંગ. ચાલો બતાવું છું તમને પણ. બેન જોવો, bedroom clean કરે છે.
Hello guys, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું.
ઠંડી બહુ છે.
હા, બહુ જ છે એટલે મેં સ્વેટર પહેર્યું છે.
હમ ચાલો તમને માતાજીના દર્શન કરાવી દઉં છું. ચાલો બધા કરી લ્યો માતાજીના દર્શન.
ગાઈસ, અત્યારે અમારો અહીંયા વ્લોગ ચાલુ છે અને મેં મારો બેડરૂમ કરી લીધું છે ક્લીન. તો તો હવે હું આખો હોલ ક્લીન કરીશ. મમ્મી બારોબાર કચરો વારે છે, તો હવે હું આ બધું ક્લીન કરીશ. તમે માતાજીના દર્શન કરી લીધા હશે. તો હવે હું આને ક્લીન કરું છું અને તમારી સાથે પણ શેર કરીશ. તો ચાલો આપણે ક્લીન કરીએ. હવે મારો ભાઈ. Hello Bhavik, good morning.
Hello friends,
Good morning.
good morning. તો ફ્રેન્ડ્સ, હું તૈયાર થઈ ગયા છું.
Yes, અમે તૈયાર થઈ ગયા છે.
કેવું સ્પીડ મોશનમાં બોલ્યું મેં?
હા, તો ચાલો હવે આપણે ક્લીન કરીએ. ગાઈસ, મેં ક્લીન કરી દીધું છે ને હવે મારે વારવાનો છે કચરો. તો આપણે પહેલાં જોઈએ કે મમ્મી શું કરે છે. લોકોએ નાસ્તો પણ કરી લીધો છે, તો ચાલો આપણે જોઈએ કે મમ્મી શું કરે છે. આવી રહ્યા મારા મમ્મી. Hello mummy.
હાલો, બસ તો લોટ થોડોક જ છે, તો મેં કીધું ઘંટી ચાલુ કરી દઉં. તો ઘંટી ચાલુ કરી છે ને બધા દયણા કરી નાખું. છે અત્યારે. આ લોટ દાદાના ઘરે મોકલવાનો છે, તો દાદાના ઘર માટે દહીણું દરું છું.
જો ફ્રેન્ડ્સ, મારા પાછું થાય છે અત્યારે.
આ છે અમારી ઘઉંની કોઠી.
આ એ અમારી ઘઉંની કોઠી.
હે યુટ્યુબ ફેમિલીઝ, તો ગાઈસ અત્યારે અમે લોકો, યસ, તો અહીંયા બધું રેડી.
તો અમે આજે પાણીપુરીનો ચેલેન્જ કર્યો છે. મારે ને મહેકને પંદર પંદર પૂરી છે. ચાલો, કોણ જીતે?
અરે હજી તો મમ્મી સ્ટાર્ટ પણ નતું કીધું મેં.
હું કરું છું તો
પાણીપુરીનો ચેલેન્જ ફ્રેન્ડ્સ. મેં ગળે અટકાઈ જાય ને.
તો ફ્રેન્ડ, આમાં તો હું જ જીતી.
હમ
ફ્રેન્ડ, જલ્દી કમેન્ટ કરો કે હું જીતું.
તો ફ્રેન્ડ, મારી ચાર જ પૂરી બાકી.
Bhavik જીતી જશે ફ્રેન્ડ્સ, એવું લાગ્યું.
ભાઈ, મેઇન તો હું ને મમ્મી છે.
મારી ચાર જ પૂરી. હમ મારી ચાર જ પૂરી બાકી.
Bhavik જ જીતશે ફ્રેન્ડ્સ. મહેક જીતવા માટે થઈને જલ્દી જલ્દી ખાવા માંડી.
મમ્મીનો હજી અગિયાર પૂરી છે.
મારી બે જ પૂરી છે.
ભાઈ જીતશે.
Bhavik જીતી જશે. મહેક, હવે તો Bhavik જીતી ગયા.
મારી એક જ પૂરી બાકી.
પહેલો નંબર Bhavik જ આવશે, એક જ રહ્યો ને.
હું ખાઉં છું. દીદી, જલ્દી ગઈ.
મહેક તો બોલતી નથી, એટલું જલ્દી ખાય.
જીતવું છે મારે. મમ્મીને ચાર જ પૂરી બાકી, મારે હજી પાંચ પૂરી છે.
હા,
હા, હું અહીં થોડુંક ધીરે ખાઉં.
એમ થોડું હાલે.
તો ફ્રેન્ડ્સ, હું જીતવાનો છું.
ભાવિક વિનર થઈ ગયો જો. હમ
હું જીતી ગયો.
હવે હું ને મહેક છે.
હું દીદીમાંથી એક ખાઈ લઉં.
હમ
મારી મમ્મીમાંથી.
હમ
આઠ
મારી થાળીમાં પૂરી મૂકવા માંડ્યા.
આઠ
અરે રાખ રાખ, ઇક્વલ થઈ જાય. અરે યાર
equal to equal to equal to equal to.
હાલો, આપણે જીતી ગયા.
ગાઈસ, મેં એટલું સ્પીડથી ખાધું ને તોય હું ના જીતી ગઈ.
મહેક તો બોલતી નથી ફ્રેન્ડ્સ કાંઈ. ચેલેન્જ જીતવા માટે થઈને મેં ભાવિકે તો વાતો કરતા કરતા પાણીપુરી ખાધી છે, તોય પણ ફર્સ્ટ આવ્યો છે ભાવિક, સેકન્ડ આવી છે હું અને થર્ડ આવી છે મહેક.
તો ફ્રેન્ડ્સ, હવે હું
પાછી એક મારી ડીશમાં પોતાની પ્લેટમાં જાજી પૂરી છે ને ફ્રેન્ડ્સ, તો મારી પ્લેટમાં મૂકે, ભાવિકને આપે કે આલ્યો આલ્યો તમે લઈ લ્યો એમ, એટલે જલ્દી પોતે ચેલેન્જ જીતી જાય. આવું તો ચીટિંગ કરે છે બે.
બટ બટ ફ્રેન્ડ્સ, હું કઈ બોલતી નથી, હું ખાતી હતી, મમ્મી તો વાતો કરતા હતા તોય જીતી ગયા. હું જીતી ના, મારા હજી બે પૂરી છે.
સૌથી પહેલો નંબર મારો આવ્યો.
સો ગાઈસ, આજે અમારો પાણીપુરી ચેલેન્જ તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. અને આજના વિનર છે અમારા ભાવિકભાઈ અને સેકન્ડ નંબરમાં છે મારા મમ્મી અને હું થર્ડ આવી છું, હું હારી ગઈ છું. તો હવે આપણે નેક્સ્ટ ટાઈમ આપણે કરશું ત્યારે હું તમારી સાથે શેર કરીશ. તો હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી bye. Like, share and subscribe. જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ, બાય બાય.